માટે આવું વ્યસન આપણા યુવાધન, આપણા યુવા છોકરાઓ કરી રહ્યા છે. કલિયુગમાં 100 વર્ષનું પૂર્ણ આયુષ્ય સદગુરુ પરમાત્માએ મનુષ્યને આપ્યું છે અને આપ સૌ વડીલો ખૂબ જ એવું સારું આયુષ્ય જીવી રહ્યા છો, પરંતુ આપણા જે યુવાધન છે એ માત્ર 50% જીવન જીવી રહ્યા છે. 35, 40, 50, બહુ તો બહુ 60 વર્ષ સુધી આ યુવા છોકરાઓ જીવી શકે છે. વ્યસન પાછળ ગળાડૂબ છે. તો આપણે આપણા બાળકોને સારા સંસ્કાર આપવાના છે. આ વ્યસન આપણે ખાવાનું નથી, ઘરમાં લાવવાનું નથી અને એને વેચવાનું પણ નથી. કેમ કે વ્યસનનો વેપાર કરવો, પાન, પડીકી, બીડી, તમાકુ, દારૂ, આવા વ્યસનનો વેપાર કરવો એટલે ઝેરનો વેપાર કરવા સમાન છે. વ્યસન વેચવું એટલે ઝેર વેચવા સમાન છે. જેના પ્રતાપે આપણા ભારત દેશના, આપણા ગામના, આપણા ઘરના કેટલા યુવાધન ખતમ થઈ જાય છે. આપણે આપણા ગામના છોકરાઓને ઝેર આપીએ છીએ, વ્યસન વેચીએ છીએ, માટે યોગ્ય નથી. આપણે કંઈ સારો વેપાર કરવો હોય તો અન્ન, પાણી, અનાજનો વેપાર કરવાનો, પરંતુ આવો ખોટો વ્યસનનો વેપાર ન કરવાનો. આપણે બે પૈસો કમાણી કરવા માટે આવું વ્યસન સ્વરૂપી ઝેર વેચીએ એ યોગ્ય નથી. માટે આપણે સાત્વિક ખોરાક પાણીનો વેપાર કરીએ, પરંતુ આવો અનાજ પાણીનો ખોરાક કરીએ, પરંતુ આવો પાન, પડીકી, બીડી, તમાકુનો આપણે વેપાર નથી કરવાનો. અને આપણે પોતે પણ સાત્વિકતાનું જીવન અપનાવવાનું છે, આપણા બાળકોને સારા સંસ્કાર આપવાના છે. પછી આપણે પછતાઈએ એ યોગ્ય નથી. કેમ કે આપણે ઘણા વડીલો બેઠા છે, ત્યારે થોડી ઘણી ભૂલ આપણા વડીલોની પણ છે. કેમ કે આપણે બાળકોને નાનપણથી સારા સંસ્કાર નથી આપ્યા. આપણે એવું કહી રહીએ કે એ જીવન લઈને આવ્યો છે, એનું ભાગ્ય લઈને આવ્યો છે, જીવન જીવી લેશે, એવું નથી. ભાગ્ય એ લઈને આવ્યો છે, પણ સારું ભાગ્ય આપણે એને આપી શકીએ છીએ. કેવી રીતે? સારા સંસ્કાર થકી, ગુરુ ભક્તિ થકી.
પકો જોવે છે.
આજે અહીંયા યુવાધન ખૂબ ઓછું બેઠું છે. આજે આપણા ભારત દેશની સંસ્કૃતિ ભૂલાઈ રહી છે. પાટણ ખૂબ પ્રખ્યાત છે. સંસ્કૃતિ, કલાકૃતિ, સંગીત કલા માટે પણ આ પાટણ ડિસ્ટ્રિક્ટ પ્રખ્યાત છે વિશ્વમાં. પરંતુ આજે આ સંસ્કૃતિ છે, પાટણ આપણા ભારત દેશની સંસ્કૃતિ છે, એ આજે ભૂલાઈ રહી છે. કેમ? તો કે મોડર્ન જમાનો આવી રહ્યો છે.
મોડર્ન જમાનો એક સારા આપણે જીવનશૈલી જીવવા માટે યોગ્ય છે, ના નથી, પરંતુ એનો દુરુપયોગ થઈ રહ્યો છે એ યોગ્ય નથી. તો આપણે આપણી સંસ્કૃતિની રક્ષા કેવી રીતે કરી શકીએ? તો કે આપણે આપણા યુવા ધનને આપણે સારા સંસ્કાર આપીને, આપણા બાળકોને સારા સંસ્કાર આપીને, આપણા યુવાધન ભણતર ભણશે, શું ખૂબ જ સારું ભણતર ભણશે, સારો એમને નોકરી ધંધો પ્રાપ્ત થશે, સારો પૈસો ધન કમાણી કરશે, પરંતુ સારા સંસ્કાર, આ જે ભૌતિક જગત છે ને એનું જ્ઞાન તો એમને ભણતરમાંથી પ્રાપ્ત થશે. ભૌતિક જગતનું જ્ઞાન આપણા યુવા ધનને, બાળકોને ભણતરમાંથી પ્રાપ્ત થશે, પરંતુ આધ્યાત્મનું જ્ઞાન તેમને ગુરુ સંતો પાસેથી જ પ્રાપ્ત થશે. માટે આ ગુરુ સંતોનું સાનિધ્ય ખૂબ જ મોટું એવું આપણા જીવનમાં ભાગ ભજવી રહ્યો છે. માટે આપણે બાળકને નાનપણથી સારા સંસ્કાર આપીએ. આપણે જ્યારે સ્કૂલે મોકલીએ ત્યારે આપણે એમને સારા સંસ્કાર આપીએ કે તમે સ્કૂલે ભણવા જાઓ છો પણ પાન પડીકી એવું વ્યસન કરવાનું નથી. દરરોજ સવારે માતા પિતાને પગે લાગીને પછી સ્કૂલ કોલેજ મોકલીએ. સર્વને પવિત્ર બને એટલે ગુરુ મહારાજના જે આપણે ઘરમાં સ્થાન હોય, ગુરુ ગાદીનું સ્થાન હોય, મંદિર હોય, ત્યાં બે ઘડી વાર આપણે એમને સ્મરણ કરતા બેસાડીએ. પહેલા પહેલા આપણા ગુરુ સંતોનું નામ એમને આપણે આપીએ કે આપણી ગુરુ ગાદી છે, આ આપણા ગુરુદેવનું નામ છે, આ સતનામ છે, એને આપણે એકવાર બોલાવીએ. સાંજે પણ જ્યારે આપણે દીવો અગરબત્તી કરીએ, સંધ્યા પાઠ કરીએ, ત્યારે આપણે બાળકોને સાથે રાખીએ, આપણા યુવા ધનને સાથે રાખીએ. આ રીતે આપણે બાળકોને નાનપણથી સારા સંસ્કાર આપવાના છે. અને આપણે ભગત બન્યા છે, આપણે સાધુ બન્યા છે, આપણે ભગત બન્યા છે, પણ ભગત થયા તો આપણે શું કરવાનું છે? તો કે આપણે ભજન ભક્તિ કરવાની જ છે, પરંતુ આપણા થકી બે ઘર સુધરવા જોઈએ. આપણે ભગત બન્યા છે તો આપણા થકી બે મનુષ્ય સુધરવા જોઈએ, આપણા ગામના બે ઘર સુધરવા જોઈએ. આ ભગતપણું છે. આપણે સાહેબના સાનિધ્યમાં આવ્યા છે, આપણા થકી સતનામની ઉદય થવો જોઈએ, પ્રચાર પસારો થવો જોઈએ. આપણે ભગત બન્યા છે તો આ આપણું કર્તવ્ય બને છે. માટે આપણે ભગત બન્યા છે તો પોતે પણ ચેતવાનું છે અને બીજા સંસારના મનુષ્યોને પણ ચેતાવવાના છે. સાહેબ કહે છે કે મરતે કો દેત હૈ કપડા પાની યાદ, જીવિત નર ચિંતા કરે તાકા મતા આઘાત.
આપણે ચિંતા શેની કરીએ છે?
કશું વાંધો નહીં, તું તો 100.
કપડાની, પાણીની, પૈસા ધનની, સારા સુખ જીવનની.
કશું વાંધો નહીં, ફોન નહીં લાવો. કેટલા તમારે જોવે છે?
આપણે ચિંતા નથી કરવાની, માત્ર ચિંતન કરી લેવાનું છે.
ખબર નહીં પડતી, શેમાં ખબર પડે?
એક જણા જવું હોય મેલ
એક જ.
ચિંતન કોનું?
દેવાનું.
એટલે સદગુરુ પરમાત્મા. આપણે સદગુરુ પરમાત્માના આપણા વિચાર કરવો હોય તો સદગુરુ પરમાત્માનો કરવાનો છે.
હાથ નહીં દુખતો, આમ પકડીને બેહો તો ઘરે આપણે.
દાદા ગુરુ જયરામદાસજી સાહેબ પણ કહે છે.